લઈ લ્યો તમારો.
દેવા ભાઈ બોલે તો પછી.
તમે વાતો કરો.
હા.
બે દિલ્હીથી આયા હશે, બધી વાતો કરો.
બી રાખો ને.
દિલ્લી થી આયા અહીં અમે મિલવા, આટો મારવા અહીંયા આયા અહીં.
રાધનપુર.
રાધનપુર. આ ગામડીમાં આયા અહીં.
કેમ, ગુજરાત તમારું ગમ્યું?
ગુજરાત તો ગમે છે ને.
વાતો કર્યા હતા.
હા. કેવો મોલ છે?
મોલ તો હારા છે.
પાકિસ્તાનથી લોટ હારો.
પાકિસ્તાન લીધો સારું છે અહીંયા.
દિલ્હી કરતા આ હારું.
દિલ્હી કરતા
સિટીમાં રહેવાય.
દિલ્હી કરતા પડી તો ભાઈએ કીધું ને કે દિલ્હી કરતા સારું છે.
આ તો બહુ સારું, આપણે અહીંયા મોલ હોય.
આ ખાતરી આ ભાઈએ આવ્યા છે ને દિલ્હીથી હોય.
હા.
હોય, એકાત્રિત મંગાવી લેવાય.
મંગાવી લેશું, આવતા રહેશે. હવે મજા વાળી વાત તમે સંભળાવી કે અમે તો કારું હી રાખે.
હા, અમે કારું છીએ.
અમે વારે કીધું ભેમનો ગયા હી.
તમારું નામ બધું કહો નહીં દેવા ભાઈ.
હવે ના ના, બરાબર.
હા, એટલે હા, એટલે ઓળખાઈ
નામ હે મારું. મારું ભેમનો ગયા.
ભલા.
ને.
વલ્દ અમારા પાપાનું નામ ભલો.
ભલોભાઈ, ભલોભાઈ.
અમારા દાદાનું નામ ઝીબો.
હા, તો અમારે આ વિડીયો ફેસબુકમાં હાલશે, યુટ્યુબમાં હાલશે તમારો વિડીયો.
પાકિસ્તાનમાં
અહીંયા તો વર ગામડી ધલોર સ્ટાફ ધલોર મોર.
અહીંયા જેમ આપણે કેમ પુરાણા છો, રાધનપુર છો.
ઓય.
હા.
દેવાભાઈ નથી ખબર હોય હવે એ બાજુની, અમન તો કઈ બાજુની ખબર હોય નહીં.
ના, ના,
ઝોલ રોડ, ઝોલ.
જેમ આપણે બાબર રોડ થાય, ત્યાં આપણે બાબર રોડ છે ને પુરાણા ચોકડી છે.
ઓય.
ચોકડી.
અહીંયા જોલ રોડ છો, ટંડો આથમ નથી કે અને દલોર મોરી કે અહીંયા.
તમે ભાષા કરો ચાહીએ ભાષા તમારી કરો તો બે પાકિસ્તાની.
હા. મને હવે આને 500 વર્ષ
મજા આવે. પણ તમે બે જણા તો ભાષા કરી શકો ને.
ભાષામાં થોડોક ફેર પડે છે, હવે અમારે ફેર પડી
પણ તોય ફેર તો પડે, અમને ખબર પડે કે આ પાકિસ્તાનની ભાષા આવી હતી.
જાય. એવી ને એવી છે આપણી વાગડની એવી ને એવી.
ના, વાગડની ના તોય ફરક પડે.
થોડો થોડો ફેર પડે. અહીંયા સિંધી મિક્સ થોડીક ભાષા થઈ જાય. આપણે અહીંયા ગુજરાતની કાઠિયાવાડી ભાષા એ પાસે પડે ને આ પાસે ગુજરાતી આપણે પડે.
બીજું બોલે ને.
હા, થોડોક ફેર પડે બોલે ભાષામાં થોડો થોડો ફેર પડે.
મને જાતની પૂજા કરી મને તો ખબર હોય નહીં.
હા, અટક કીધું એટલે ના, અટકનું કીધું એટલે ત્યાં સમજ્યા હતા
અટેક કીધું તો અટેકમાં સમજાય નહીં યાર.
ના પછી યાર પૂજા કરી, મેં કીધું શું કહો તમે?
નહીં? કીધું એટલે સમજાય નહીં.
એટલે હવે અમને શું કે હવે એ બાજુ શું કહેવાતું હોય આપણને ખબર ના હોય.
ખબર ના હોય.
આપણે તો આપણી નાચના કે આપણે કહીએ રહી જાચું લે, બાકી એવું ને એવું હોય.
આ બીડી હે ને, બીડીમાં ફરક થઈ ગયો.
હોય.
તો સિગરેટ કઈ અલગ સિગરેટ.
એમ.
ફિલ્ટર, આપણે ફિલ્ટર કહીએ, અહીંયા સિગરેટ કે.
હા.
સિગરેટ કઈ આ વાર આ અમે અહીંયા કઈ પાંદડાની બીડી.
એટલે પાંદડાની તો અહીંયા કે પણ હવે ફરક પડે એમ.
ફિલ્ટર ઘણા આવે ઈ.
હા, ટેલિફોન બીડીયા માથે ને એવું બધું.
ટેલિફોન સ્પેશિયલ.
હા.
અહીંયા અલગ અલગ
ટેલિફોન કહેતા હું મારે દુકાને લેવા જાઉં, એકદમ બીડી જો.
ઓય.
તો કે શેની? તો મેં કીધું પાંદડાની. હું સમજાય નહીં, મોં આમે દઈ રહ્યો.
અહીંયા કે સ્પેશિયલ કે ટેલિફોન.
હા.
હવે આમાં અલગ અલગ આવે તો અહીંયા ખબર ના.
એટલે ના ખબર પડે ને, ઈ ભાષા ફરક પડે.
આ જુડી કાર્ડ નામ દેખાડી, મેં તો આઈ દે કીધું. ના મેં આમ કઈ.
હા.
તો એમ કે પાંદડાની તો બધી આવે પણ ચઈ.
હા, એમાં.
અને એમાં આ બીડીઓમાં તો આ સ્પેશિયલ ને ટેલિફોન ને લંગર ને ઘણી જાતની આવે.
30 નંબર જેટલી આવે છે.
હા, એટલે ઘણી જાતની
દેસાઈ જેટલી આવે છે. પાઘડી.
ડીઝલ વાળું.
પેટ્રોલ.
બરોબર. કેટલું પેટ્રોલ દાડામાં વપરાય મશીનમાં તમારે?
અમારે તો આ 2 લીટર વપરાય છે.
2.
પેટ્રોલ 2 લીટરમાં તો બાવર પૂરા.
હા, તો ભાઈ મશીન જ કાપે. આ ધારીએ કીધી આવા.
તારિયા તો તોડી નાખ્યો.
તોડી નાખ્યો ને.
કાલે કાલે તોડ્યું, આ બેઠો તો એને તોડાયો.
બે દિશા તૂટી છું બે ફેરા તારી.
હું શું કરું એમ?
તે તારા વાના હશે.
એ તો તું તારી વરગાડે તો તૂટી જાય.
મશીન આચી વટવટા કરે કે બંધ કરો, બંધ.
ના હોય તો હવે ઓલો લેબડો કપાઈ નાખજે ને, ઓલો વાયર ને અડધો કરતો અમે નકમો.
વાગે નહીં.
જીઓ.
ઓલો ખૂણામાં ગોજો ઓલા ટોળા.
થડમાંથી કાપવું હોય તો કાપી નાખે.
પાડી દે.
આઈ ગઈ તો આ કેહરો અત્યારે ના હોય તો લઈ જાય એને.
જા.
થડામાં પૂછ દે પાડે.
ઘરવાળા.
વાયર ને ના અડે ધ્યાન રાખ.